શિવાની સાંજે રસોડામાં રસોઈ બનાવી રહી હતી. શરદી-ઉધરસથી તેની હાલત ખરાબ થઈ રહી હતી. નાક વહેતું હતું, ગળું દુખતું હતું અને શરીરમાં એક પ્રકારનો ભાર લાગી રહ્યો હતો. તેમ છતાં તે રસોડામાં ઊભી રહીને ઘરનું કામ પતાવવાનો પ્રયાસ કરી રહી હતી. એટલામાં જ તેના સાસુ માલવિકાબેન રસોડામાં આવ્યા. તેમણે શિવાનીની ખરાબ હાલત જોઈ, પણ સહાનુભૂતિ બતાવવાને બદલે ટોણાં મારતા કહ્યું, "લે, થઈ જ ગઈ ને શરદી-ઉધરસ? હવે આખા ઘરને બીમાર ના પાડી દેતી. ખબર છે ને, રસોઈ પણ તારે જ બનાવવી પડે છે. આટલું બધું હોવા છતાં પોતાનું ધ્યાન ન રાખી શકી. હવે જાણી જોઈને રસોડામાં જોર-જોરથી છીંકો ખાઈ રહી છે, જેથી તને આરામ કરવા મળે, ખરું ને? પણ આ બધું તારી જ ભૂલને કારણે થયું છે, તો કામ તો તારે જ કરવું પડશે. જા, માસ્ક પહેરીને રસોઈ બનાવ, સમજી?" માલવિકાબેનના આ કઠોર શબ્દો સાંભળીને શિવાનીની આંખો ભીની થઈ ગઈ. તેનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તે બોલવા ગઈ, પણ તેનો અવાજ ગળામાં અટકી ગયો. માલવિકાબેન ફરીથી બોલ્યા, "હવે આંસુ બતાવીને ડ્રામો ના કર. મેં તને પહેલાં જ કહ્યું હતું કે પિકનિક પર ના જા, પણ તને તો ફરવાનો શોખ ચઢ્યો હતો ને? હવે ભોગવ." આટલું કહીને તેઓ ગુસ્સામાં પગ પટકતા રસોડામાંથી બહાર નીકળી ગયા. શિવાનીનું મન દુઃખથી ભરાઈ ગયું. તેની કમરમાં પણ દુખાવો થઈ રહ્યો હતો અને તેને બસ આડા પડવાની ઈચ્છા થઈ રહી હતી. શિવાની એક સ્કૂલમાં શિક્ષિકા હતી. શાળાના નાના બાળકો પિકનિક પર જઈ રહ્યા હતા અને દરેક ક્લાસ ટીચરે પોતાના વર્ગના બાળકોને સંભાળવા માટે જવું જરૂરી પડશે. પણ માલવિકાબેનને લાગતું હતું કે શિવાની ફરવા માટે જ પિકનિક પર ગઈ હતી, પણ હકીકતમાં શિવાનીએ પિકનિકમાં મજા કરી જ નહોતી. તે તો બસ બાળકોનું ધ્યાન રાખવામાં વ્યસ્ત હતી. આજે સવારે જ તે પિકનિકથી પાછી આવી હતી. ત્યારથી તેનું માથું થોડું ભારે લાગી રહ્યું હતું અને હવે તો શરદી-ઉધરસે તેની હાલત વધુ ખરાબ કરી દીધી હતી. તેનો પતિ નવીન સવારે જ ઓફિસે નીકળી ગયો હતો અને હજુ સુધી ઘરે પાછો નહોતો આવ્યો.
રાત્રે જ્યારે નવીન ઘરે આવ્યો તો તેણે જોયું કે શિવાનીને હવે હળવો તાવ પણ આવી ગયો છે. તે ચિંતિત થઈ ગયો અને બોલ્યો, ચાલ હું તને ડોક્ટર પાસે લઈ જાઉં. પણ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. શિવાનીએ કહ્યું, અત્યારે ડોક્ટર સાહેબ ઘરે જતા રહ્યા હશે, આવતીકાલે જઈશું. નવીન બોલ્યો, ઠીક છે, તો હું તારા માટે ઉકાળો બની બનાવી દઉં છું. રાતનું જમવાનું થઈ જાય પછી તે પીને સૂઈ જજે. બધા સાથે બેસીને જમ્યા પછી નવીન રસોડામાં ગયો અને આદુ અને કાળી મરી ખાંડવા લાગ્યો. એટલામાં માલવિકાબેન રસોડામાં આવ્યા અને બોલ્યા, આટલી રાતે રસોડામાં શું કરે છે? ચા જોઈતી હોય તો વહુને કહી દેતો. નવીન બોલ્યો, ના મમ્મી, શિવાનીની તબિયત ઠીક નથી તો હું તેના માટે ઉકાળો બનાવું છું. તેને આરામ કરવા દો. માલવિકાબેન બબડતા બબડતા રસોડામાંથી બહાર નીકળી ગયા. તેઓ મનમાં વિચારી રહ્યા હતા, આજકાલના છોકરાઓ તો પત્નીની આગળ પાછળ આગળ પાછળ જ ફરતા રહે છે. તેમને ગુસ્સો આવી ગયો હતો કે તેમનો દીકરો શિવાની માટે ઉકાળો બનાવે છે, પણ નવીન નારાજ થઈ જશે એ ડરથી તેઓ કંઈ ના બોલી શક્યા. સવારે શિવાનીનો તાવ વધી ગયો હતો. નવીન તેને સવારે ડોક્ટર પાસે લઈ ગયો. માલવિકાબેનને સવારનો નાસ્તો બનાવવો પડ્યો, જેનાથી તેઓ ખૂબ ચીડાઈ ગયા. નવીન સવારે દસ વાગે શિવાનીને ડોક્ટર પાસેથી દવા લઈને પાછો આવ્યો અને માલવિકાબેનને કહ્યું, ડોક્ટરે દવા આપી દીધી છે અને આરામ કરવાનું કહ્યું છે. તમે તેનું ધ્યાન રાખજો. બપોરે તેના માટે ખીચડી બનાવી દેજો. ડોક્ટરે હળવું ખાવાનું કહ્યું છે. આટલું કહીને તે ઓફિસે નીકળી ગયો. આજે તેને ટિફિન પણ નહોતું મળ્યું તો તેણે વિચાર્યું કે બપોરનું જમવાનું બહારથી કરી લઈશ. સમય પસાર થતો ગયો પણ માલવિકાબેનને શિવાનીનું રૂમમાં આડું પડી રહેવું અસહ્ય થઈ રહ્યું હતું. તેઓ મનમાં વિચારવા લાગ્યા, આ મહારાણી બીમારીનો ઢોંગ કરીને આરામ કરે અને ઘરનું કામ હું કરું. ના, એવું નહીં ચાલે. તેમણે નક્કી કર્યું કે પોતાની બંને દીકરીઓને ફોન કરીને બોલાવી લે, જેથી શિવાનીને રસોડામાં ઊભી કરી શકે. તેમને પોતાની બંને દીકરીઓ સુહાની અને દીક્ષાને ફોન કર્યો અને કહ્યું, તમારી ભાભીની તબિયત ઠીક નથી. તમે બંને સાસરીમાં વાત કરીને ઘરે આવી જાઓ. એમ પણ તમે ઘણા દિવસોથી મળવા આવ્યા નથી. બંને દીકરીઓ એ જ શહેરમાં રહેતી હતી, પણ શહેરના અલગ અલગ ખૂણે. તેમને આવવામાં લગભગ પિસ્તાલીસ મિનિટ લાગતી. બંનેએ કહ્યું, ઠીક છે મમ્મી, અમે એક કલાકમાં આવી જઈશું. લગભગ એક કલાક પછી ઘરનો બેલ વાગ્યો. માલવિકાબેને દરવાજો ખોલ્યો તો તેમની મોટી દીકરી સુહાની ઊભી હતી. તેમને સુહાનીને ગળે લગાવી અને તેની સાસરીના હાલચાલ પૂછવા લાગ્યા. થોડી જ વારમાં બેલ ફરી વાગ્યો. સુહાનીએ દરવાજો ખોલ્યો તો તેની નાની બહેન દીક્ષા ઊભી હતી. માલવિકાબેને દીક્ષાને પણ ગળે લગાવી. થોડી વાતચીત પછી સુહાની બોલી, ભાભી તો આરામ કરતા હશે ને? માલવિકાબેન બોલ્યા, હા, હું જોઉં છું કે એ ઉઠી કે નહીં. એને તો બસ આડા પડવાનું બહાનું જોઈએ છે. આટલું કહીને તેઓ શિવાનીના રૂમમાં ગયા અને તેને હલાવતા બોલ્યા, શિવાની ઊઠ, જો તારી નણંદો તારી બીમારીના સમાચાર સાંભળીને તને મળવા આવી છે અને તું અહીં આરામથી સૂઈ રહી છે. ઊઠ, રસોડામાં જા અને બપોરના જમવાની તૈયારી કર. તારી નણંદો આવી છે તો ડુંગળીના ભજીયા, બટેટાનું શાક, ખીર અને કોઈ એક લીલું શાક બનાવી દે. શિવાની આ સાંભળીને હેરાન થઈ ગઈ. તે બોલી, મમ્મીજી, ડૉક્ટરે મને આરામ કરવાનું કહ્યું છે. દવાના કારણે મને ચક્કર પણ આવે છે. આટલું બધું હું કેવી રીતે બનાવી શકું? અને ડૉક્ટરે તો મને સાદું ખાવાનું કહ્યું છે. માલવિકાબેન બોલ્યા, તને ખીચડી ખાવી હોય તો તારા માટે અલગથી બનાવી લે. અમે બધા તારી સાથે ખીચડી થોડી ખાઈશું. અમારા માટે કંઈક સારું બનાવ. મારી દીકરીઓ ઘણા દિવસે પિયરમાં આવી છે તો શું તું એમને ખીચડી ખવડાવીશ? ચૂપચાપ જે કહ્યું એ બનાવી દે. પછી તો આખો દિવસ તારે સૂવાનું જ છે ને? શિવાની કંઈ બોલે તે પહેલાં સુહાની અને દીક્ષા રૂમમાં આવી ગયા. સુહાની બોલી, મમ્મી, ભાભીની તબિયત ઠીક નથી અને તમે એમને રસોઈ બનાવવાનું કહો છો? માલવિકાબેન મોઢું બગાડીને બોલ્યા, વહુ આરામ કરશે તો જમવાનું કોણ બનાવશે? તમે ઘરે આવ્યા છો તો શું એ આટલું પણ ના બનાવી શકે? તમે આટલે દૂરથી એને મળવા આવ્યા તો શું એ થોડું ચાલીને રસોડામાં ના જઈ શકે? દીક્ષા આશ્ચર્યથી બોલી, મમ્મી, તમે આ શું બોલો છો? ભાભીની તબિયત ઠીક નથી તો એમને આરામ કરવા દો. અમે તો એટલા માટે આવ્યા છીએ કે ભાભીનું ધ્યાન રાખી શકીએ. મેં તો સાસરીમાં કહી દીધું છે કે જ્યાં સુધી ભાભીની તબિયત ઠીક ના થાય ત્યાં સુધી હું પિયરમાં જ રહીશ. મારા સાસુને પણ આનાથી કોઈ સમસ્યા નથી. તેઓ તો કહેતા હતા કે આવા સમયે જ તો પોતાના કામ લાગે છે અને તમે અહીં એમને બોલાવીને ભાભીને રસોડામાં મોકલો છો તો પછી અમારા આવવાનો શું ફાયદો? સુહાની પણ બોલી, હું પણ એ જ વિચારીને આવી. ભાભીની તબિયત ઠીક નથી તો અમે આવીને ઘર સંભાળી લઈએ. બે ત્રણ દિવસની તો વાત છે, પછી તો ભાભી બધું સંભાળી જ લેશે ને? પણ તમે તો બીમારીમાં પણ એમને રસોડામાં જવાનું કહો છો. ખરેખર શું તમને એવું લાગે છે કે બીમાર વહુને પણ ઘરે આવેલી નણંદની ખાતરદારી કરવી જ પડે? જો તમારી બીમારીમાં તમને નણંદની ખાતરદારી કરવાનું કહેવામાં આવે તો તમને ગમે? આ સાંભળીને માલવિકાબેનની બોલતી બંધ થઈ ગઈ. તેઓ ગભરાઈને આમ તેમ જોવા લાગ્યા. શિવાની ભારે ગળે બોલી, દીદી, તમારો આભાર કે તમે મારી મુશ્કેલી સમજી. સુહાની તેની પાસે આવી અને તેને પ્રેમથી ગળે લગાવીને બોલી, ભાભી, તમે આરામ કરો, કોઈ ચિંતા ના કરો. અમે આવી ગયા છીએ ને અમે બધું સંભાળી લઈશું. શિવાનીએ રાહતનો શ્વાસ લીધો કે કમસે કમ તેની નણંદો તો સમજદાર છે. બીજી તરફ માલવિકાબેન પોતાની દીકરીઓને સામે કંઈ ના બોલી શક્યા, કારણ કે દીકરીઓએ ભાભીનો પક્ષ લઈને તેમનું મોઢું બંધ કરવું કરી દીધું હતું. જો દરેક ઘરમાં આવી સમજદાર નણંદો હોય જે પોતાની ભાભીની તકલીફ સમજે, તેને બીમારીમાં આરામ કરવા દે અને તેનું ધ્યાન રાખે તો નણંદ ભાભીના સંબંધમાં ક્યારેય કડવાશ ના આવે. આશા રાખું છું કે આ વાર્તા તમને ગમી હશે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો તમારા વિચારો કોમેન્ટમાં જરૂર શેર કરજો. જય માતાજી.